બાદ નાગરિકો પોતાની જૂની નોટો બદલવા માટે લાઈનો લગાવી રહ્યા છે, ત્યારે બુકી બજારમાં મોટો ફટકો લાગ્યા હોવાની વાત સામે આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે બુકીઓએ સટ્ટા બજાર બંધ કરી દીધા છે, ત્યારે રતનનો વરલી મટકા પણ બંધ થતા બુકીઓ હેરાન પરેશાન થઈ ગયા છે.
સટ્ટા બજાર સજ્જડ બંધ, બુકીઓને માખી મારવાનો સમય આવ્યો. સટોડિયા રાતા પાણીએ રોયા, કરોડો અબજોના કાળા નાણાં ફસાયા. જી હા, નાણાબંધીથી સામાન્ય લોકોને પરેશાની પડી રહી છે, ત્યારે નોટબંધીને કારણે કાળા બજારિયા અને સટોડિયાઓને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે નવી કરન્સી માર્કેટમાં સક્રિય ન થાય ત્યાં સુધી બુકીઓએ બજાર બંધ કરી દીધા છે. હાલ ક્રિકેટ મેચ ચાલુ હોવા છતાં બુકીઓએ માર્કેટ બંધ કરી દીધા છે. મહત્વની વાત તો એ છે કે બુકીઓની સાથોસાથ કરોડોનું ટ્રાન્ઝેક્શન કરતો ધંધો એટલે વરલી મટકાનો કિંગ રતન અને કલ્યાણનું પણ બજાર બંધ થઈ ગયું છે. ત્યારે 8 નવેમ્બરની મોડી રાતથી રતનનું બજાર બંધ થતાં સટોડિયા દોડતા થઈ ગયા છે. નોંધનીય છે કે રતનનો વેપાર રાતે ખુલે છે અને જે માત્ર દેશભરમાં નહીં પરંતુ વિશ્વમાં અનેક જગ્યાએ ફેલાયેલો છે, તેના પાયા પણ હલી ગયા છે. જેના પગલે મુંબઈથી ચાલતા તમામ સટ્ટા બજારોને પણ હાલ માખી મારવાનો સમય આવી ગયો છે.
કેન્દ્ર સરકાર દ્વારા 500 અને 1000ની નોટ બંધ કરાતા સામાન્ય લોકો અને વેપારીઓને તો હાલાકીનો સામનો કરવો જ પડે છે, પરંતુ સટોડિયાઓને અને જુગારિયાઓને પણ મંદીનો માહોલ સર્જાયો છે. ગત 9 તારીખથી બંધ થયેલી 500 અને 1000ની નોટના કારણે સટોડિયાઓને અને જુગારિયાઓને અંદાજે 1000 કરોડનું નુકસાન જવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
કાળા નાણાંનો એક મોટો ભાગ વરલી મટકા જુગારનો પણ છે અને આ જ વરલી મટકામાં લાગેલા રૂપિયાનો મોટા ભાગનો હિસ્સો આતંકવાદને વધારો આપવામાં પણ ઉપયોગ થાય છે. જ્યારે આ સટ્ટા માર્કેટમાં ઘણા ખરા મોટા ગજાના બિલ્ડર્સ અને સોના ચાંદીના વેપારીઓ પણ પોતાના દાવ લગાવવામાંથી બાકાત નથી. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.